એક સૈકો સંતોનો સૈકો હતો, ભક્તોનો, દાતારોનો, જતી સતી સુરાઓનો. એમાં મેઘધારવાજીનું એક વાયક છે. સંતોની ઈચ્છા છે વાલા, ભજન થોડુંક મોટું છે, ડોઝ આકરો છે, પણ થોડોક ખમી લેજો. મહાપુરુષોની વાણી આખી સાંભળી તો મજા આવે એમાં. એ શું કહેવા માંગે છે? મેઘધારવાજીનું વાયક છે, ચારે ચાર યુગનું વર્ણન છે એમાં. સતયુગ, દ્વાપર, ત્રેતા, કલી, કાળ, ચારેમાં મહાધર્મના પાઠ મંડાણા છે, સત્ય સનાતનના પાઠ મંડાણા છે. આપણો મૂળ ધર્મ સત્ય સનાતન. એટલે ઉદયનાથ બાપુ મારે કચ્છથી પધાર્યા છે, એમની એક ઈચ્છા પૂર્ણ કરીએ આપણે મહાપુરુષોની, સંતોની. ભક્ત પ્રહલાદ તાલાળા, ગીર તાલાળા, હરણા કશ્યપનું રાજ, સત્ય સનાતનનો પાઠ માંડે છે. પેલો ધર્મનો જે જયકાર કરે છે. પણ મેઘધારો જે લખે છે, સતના મેલી એ આપણે રે હાલો વાય કે જા, વાય કે જા, અડસઠ તીરથ સદગુરુજી ચરણે, અડસઠ તીરથ સદગુરુજી ચરણે, આ ધર્મના હોરી ધણીના વાય કે જાય, વાય કે જાય, અડસઠ તીરથ સદગુરુજી ચરણે તા, અડસઠ તીરથ સદગુરુજી ચરણે.
પહેલા પહેલા એ જગન રચ્યો રાજા પ્રહલાદ રાય, પ્રહલાદ રાય. હસ્તીને રે દોરીને આલ્યા ધણીના દરબાર, હસ્તીને રે દોરીને આલ્યા ધણીના દરબાર. સોના કેરા એ કળશ થાપ્યા વાલા, સોના કેરા જોને પાટ, સોના કેરા જોને પાટ, સોનાના રે સિંહાસન બેઠા કલંકી રાજ, સોનાના રે સિંહાસન બેઠા કલંકી. કોણ રાય ત્યારે પંડિત હતા ને કોણ હતા રે કોટવાળ, કોણ હતા રે કોટવાળ, કોણ લાવે વાલા પાટની પૂજા, કોણ લાવે થાળ, કોણ લાવે વાલા ગુરુની પૂજા, કોણ લાવે. આદિનાથજી આદિનાથજી એ પંડિત હતા ને ગણપતિ રે કોટવાલ, ગણપતિ રે કોટવાલ. રાજા પહેલા લાવે જો પાટની પૂજા, રત્નાવલી લાવે થાળ. પહેલા રાજા લાવે પાટની પૂજા, રત્નાવલી લાવે. વરાગ્યા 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 એ હસ્તીને આજે ધણીના દરબાર, નાથના રે દરબાર. પાટ રે કરોડમાં કોળી પાળ રે વરતા, પાટ રે કરોડમાં કોળી પાળ રે વરતા. નિજ દિન થાવર રે નરૂડી ગત રે ગંગાજી મળીને કીધું છે રે આરા, કીધું છે રે આરા. હસ્તી રે ઉઠીને સિંહ દીપ મારે જાય, હસ્તી રે ઉઠીને સિંહ દીપ મારે, દીપ મારે, દીપ મારે. આ ભજન પૂરું થવા જાય હમ એટલે જ કીધું આકરો ડોઝ છે, થોડું ધીરજ રાખજો. હસ્તી ઉઠીને સિંહલ દીપમાં જાય. પેલો પાઠ મંડાણો તાલાળામાં, ભક્ત પ્રહલાદ, રત્નાવળી, આદિનાથ ભગવાન કોટવા ગાદીપતિ, ગણપતિ દાદા કોટવાળ. આ સતયુગનું ભજન છે. હેલો તો હમણાંનું ભજન છે. સતયુગની વાતો છે બધી વાલા. સત્ય સનાતનનો ધર્મનો પાઠ માંડ્યો, કોળી પાવલ કરી પ્રસાદ, ચોખાનો નહીં, હસ્તી નામ હાથી, હાથીને સિંહલદીપમાંથી લઈ આવ્યા, વરોંધ્યો, એનો પ્રસાદ કર્યો. પાંચ કરોડ આત્માએ પ્રસાદ લીધો. પાંચ કરોડ આત્માએ પ્રસાદ લીધો. પાંચે પાંચ કરોડે પુણ્ય માથે મૂક્યું. પાછો હાથી બેઠો થઈ ગયો.
પણ વસ્તી કેટલી ખબર? આખા વિશ્વની પંદર કરોડની વસ્તી, આખા વિશ્વની પંદર કરોડની વસ્તી, એમાં પાંચ કરોડ નિર્વાણ પહોંચ્યા. સદ્ધર્મે હાલવા વાળા પાંચ કરોડ હતા. દસ કરોડ એ સમયે આમ હતું, નહોતા જ માનતા એમ ભગવાન એ હું એમ. પાંચ કરોડ હાવ નહોતા માનતા, પાંચ કરોડ ટીંગાણા હતા. સાચું ખોટું હશે કે નહીં હોય, પાંચ કરોડ એવા હતા એ સમયે. અને પાંચ કરોડ ભક્ત પ્રહલાદ ભેગા નિર્વાણ પહોંચે છે. એ જ યુગમાં, સતયુગમાં પાછો અયોધ્યાની ગાદી માથે, અયોધ્યાની ગાદી માથે મહારાજા હરિચંદ્ર સતી તારાદે, એમને આ વિચાર આવ્યો કે સત્ય સનાતનની જ્યોતને આપણે પ્રગટ કરી, અલગ ધણીના તેડા કરી, સંતો મહાપુરુષોને તેડાવી. અવધની ગાદી માથે, અયોધ્યા માથે પાટ મંડાણો. એ બીજો પાઠ મહારાજા હરિચંદ્ર સતી તારાદે. બીજો બીજો એ જગન રચો રાજા હરિચંદ્ર હરિચંદ્ર રાજ રેવતને રે દોરીને આલ્યા ધણી ના રે દરબાર. રેવતને રે દોરીને આલ્યા ધણી ના દરબાર. રૂપા કેરા એ કળશ થાપ્યા ને રૂપા કેરા જોને પાટ, રૂપા કેરા જોને પાટ, રૂપાના રે સિંહાસન બેઠા નકલંકી રાજ. રૂપાના રે સિંહાસન બેઠા નકલંકી. કોણ રાણી ત્યારે પંડિત હતા, કોણ હતા કોટવા, કોણ હતા રે કોટવા, કોણ લાવે વાલા પાટની પૂજા, કોણ લાવે હાર, કોણ લાવે વાલા પાટની પૂજા, કોણ લાવે.
સારંગીનાથજી, સારંગીનાથજી પંડિત હતા ને ગરુડજી કોટવા, ગરુડજી રે કોટવા. રાજા હરિચંદ્ર લાવે જો પાટની પૂજા, તારામતી લાવે. હા, હરિચંદ્ર રાજા લાવે પાટની પૂજા, તારામતી લાવે. વરોધ્યા વરોધ્યા એ રેવત ને આજે ધણીના દરબાર, નાથજીના દરબાર. સાત રે કરોડમાં કોની પાહુન રે વરતા, સાત રે કરોડમાં કોની પાહુન રે વર. નિજ દિન થાવર રે નરુડી ગત રે ગાડી મંડીને દીધો છે રે આરા, દીધો છે રે આરા. રેવત તારે ઉઠીને સૂર્યે રથ મારે જા, રેવત તારે ઉઠીને સૂર્યે રથ મારે જા, રેવત તારે ઉઠીને સૂર્યે રથ મારે. બીજો પાઠ અવધની ગાદી માથે મહારાજા હરિશ્ચંદ્ર, સતી તારાદે, સૌરંગીનાથજી પંડિત, ગરુડ ભગવાન, વિષ્ણુ ભગવાનનું વાહન ગરુડજી કોટવાળ હતા. વસ્તી એકવીસ કરોડની આખા વિશ્વની. અત્યારે ઇન્ડિયા બસ બહાર છે, બીજી તો ક્યાં વાતો કરવી.